નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ચોવીસ ડિસેમ્બરની રાત્રે રાજપીપળા કરજણ નદી રિંગ રોડ ઉપર એક બેકાબુ લક્ઝુરિયસ કારે અકસ્માત સર્જ્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ચોવીસ ડિસેમ્બરની રાત્રે સિલ્વર કલરની એક બેકાબુ કાર જે કરજણ નદી ઓરા તરફથી એરોડ્રામ રિંગ રોડ તરફ જતા જોવાઈ હતી, જ્યાં આગળ જઈને તાજેતરમાં જ બેસવા માટે મુકાયેલા બાંકડા અને સ્ટ્રીટ લાઇટના થાંભલામાં જઈને ટકરાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારની અંદરના એરબેગ પણ ખુલી ગયા હતા અને નગરપાલિકા દ્વારા હાલમાં જ મૂકવામાં આવેલા બાંકડા પણ તૂટી ગયા હતા અને સ્ટ્રીટ લાઇટનો થાંભલો પણ તૂટી પડ્યો હતો. પણ એવું કહેવાય છે કે કારમાં બેઠેલા લોકો અને કાર ચલાવનાર વ્યક્તિનો બચાવ થયો હતો. પણ આ અકસ્માત સર્જનાર કાર ચાલક કોણ હતો? આટલી પૂરઝડપે કાર હંકારવાની જરૂર કેમ પડી? જો કોઈ રાહદારી, કોઈ નિર્દોષ વાહન ચાલક આ કારની અડફેટે આવ્યો હોત તો શું બન્યું હોત એની કલ્પના આપણે કરી શકીએ એમ છે. કાર ચાલક સગીર વયની વ્યક્તિ હતી કે પુખ્ત વયની, શું તેની પાસે લાયસન્સ હતું કે કેમ? આ તમામ પ્રકારના સવાલોના જવાબ મળવાના બાકી છે. પોલીસને પણ હજી સુધી આ મામલાની ખબર નથી એવું કહેવાય રહ્યું છે, પરંતુ કાર ચલાવનાર, અકસ્માત કરનાર કોણ હતો તેની તપાસ થવી જરૂરી છે. આ વિસ્તારમાં અવારનવાર રાત્રિના સમયે પૂર ઝડપે મોટરસાયકલ અને ફોર વ્હીલ હંકારવાના બનાવો બને છે, તો ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે આ અકસ્માત સર્જનારની તપાસ થવી જરૂરી છે. આ અકસ્માતમાં સરકારી પ્રોપર્ટીને પણ નુકસાન થયેલું છે, જેની ભરપાઈ કોણ કરશે એ પણ હજી બાકી છે. તો આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો.